નર્મદા જિલ્લાના જંતર ગામમાં જાંબલી ફળિયામાં જીવન મૂલ્ય સુવિધાઓનો તીવ્ર અભાવ, લોકો મુશ્કેલી વચ્ચે જીવન જીવે છે. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સરદારનો અવાજ. આજે વાત કરીએ નર્મદા જિલ્લાના અંતરિયાળ જંતર ગામમાં જાંબલી ફળિયાની, જ્યાં રહેતા લોકો આજે પણ અનેક તકલીફો વચ્ચે જીવન જીવે છે. આ વિસ્તારમાં રોડ, રસ્તા, પાણી અને આરોગ્ય જેવી મૂળભૂત સુવિધાઓ ઉપલબ્ધ નથી. પરિસ્થિતિ એટલી ગંભીર છે કે કોઈ બીમાર પડે અથવા ગર્ભવતી મહિલા હોસ્પિટલ હોસ્પિટલ લઈ જવાની જરૂર પડે તો સ્થાનિક લોકોને દર્દીને ઝોલીમાં નાખીને છ સાત કિલોમીટર સુધી પગપાળા લઈ જવું પડે છે. રસ્તો ન હોવાના કારણે એમ્બ્યુલન્સ પણ અહીં પહોંચતી નથી. અભ્યાસની પરિસ્થિતિ પણ અત્યંત કઠિન છે. નાના નાના બાળકો રોજે પાંચથી છ કિલોમીટર ચાલીને સ્કૂલે જવું પડે છે.
જાંબલી ફળિયામાં જવાની એટલી સમસ્યા છે કે અમે પાંચ વર્ષથી તાલુકા પંચાયત સદસ્ય તરીકે વારંવાર કારોબારી હોય એમાં અમે વારંવાર લેટર પેડ લખીને આપીએ, તોય છતાં આ લોકો કોઈ કામ આયોજનમાં લેતા નથી. જેથી કરી અમારા કાર્યક્ષેત્રના ગામો છે એ લોકોને આ જનતાની ગ્રાન્ટ હોય છે, તો અમારા કાર્ય કાર્યક્ષેત્રમાં બી આ કામ થવું જોઈએ એવી અમારી માંગ છે. તડવી ભીમાભાઈ સામળભાઈ, તાલુકા પંચાયત સદસ્ય.
આ વિસ્તારની અંદર આ અંતરિયાળ ગામ જે મારા મત વિસ્તારની અંદર આવે છે, નંગાજપુર જિલ્લા પંચાયતમાં ગરુડેશ્વર તાલુકો, જે આદિજાતિ વિસ્તારનો આદિવાસી સમાજ બહોળી સંખ્યામાં અહીંયા વસેલો છે, પણ વારંવાર રજૂઆત કરીએ છીએ અમે, તેમ છતાં પણ એમના કાન ઉઘડતા નથી. અને સરકારના અધિકારીઓ કે ભાજપના શાસનમાં જે તે પદાધિકારીઓ છે એમને અમે ઘણીવાર રજૂઆત કરી છે, તેમ છતાં પણ આ જે સમસ્યા છે, પબ્લિકની પીડા છે, વેદના છે, એ એમના સુધી પહોંચતી નથી. એથી આજરોજ અમે આપના માધ્યમથી, ઇલેક્ટ્રોનિક પ્રેસ મીડિયાના માધ્યમથી અમે આ સરકારને, જિલ્લા વહીવટી તંત્રને અને તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારીને, કલેક્ટરશ્રીને ધ્યાન દોરવા માંગીએ છીએ કે આ જે વિસ્તારની જે સમસ્યા છે, જે પીડા છે એ દૂર થાય. જ્યારે ભાજપ સરકારની અંદર ત્રીસ ત્રીસ વર્ષ આ ગુજરાતમાં શાસન કરતું હોય અને તેમ છતાં પણ વિકાસની મોટી મોટી વાતો કરતી હોય કે પછી અહીંયા નજીક સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરતી હોય, પણ સ્ટેચ્યુ ઓફ યુનિટીથી ફક્ત ને ફક્ત દસથી પંદર કિલોમીટર દૂર વસેલું આ નાનકડા ગામમાં આવવા જવાની પબ્લિકને સુવિધા નથી, પ્રાથમિક જરૂરિયાતો નથી. તો એના માટે અમે આજ રોજ આ ગામની મુલાકાત લીધી અને વારંવાર આ ગામના લોકો અમને રજૂઆત કરે છે, પણ અમે આગળ રજૂઆત કરી છે, તેમ છતાં પણ આ લોકો ધ્યાનમાં લેતા નથી. આવા નાનકડા ગામની અંદર જે લોકોની પ્રાથમિક જરૂરિયાત છે, જેમ કે આ પ્રસૂતાની પીડા ઉપડે છે ત્યારે અમારી બહેનો આ રસ્તામાં પ્રસૂતા પીડા થતી હોય ત્યારે થઈ જાય છે. એ વેદના આ સરકારને અમે અવગત કરવા માંગીએ છીએ કે તમે ફક્ત અને ફક્ત રાજનીતિની વાતો, વિકાસની વાતો કાગળ પર ના કરો, પણ આજે આદિવાસી અંતરિયાળ વિસ્તારના ગામડાઓ છે ત્યાં તમે જુઓ, જાઓ અને એ લોકોને અવગત અવગત થાય અને એમની જરૂરિયાતો પૂરી થાય. અને અહીંયાથી પાંચ કિલોમીટરનો રસ્તો છે, પાંચેક કિલોમીટર જેવો, બાળકો અહીંયાથી પાંચ કિલોમીટર જંતર ગામની અંદર ચાલતા ભણવા જાય છે.